હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાયતા મરચાં. મિત્રો, અહીંયા આપણે રાયતા મરચાં કેવી રીતે બનાવવાના છે એની પરફેક્ટ રીત જોઈશું, એકદમ દેશી જૂની રીત. આ રાયતા મરચાં જો તમે હું કહું છું એવી રીતે બનાવશો તો આ રાયતા મરચાં તમારા ફ્રીજ વગર પણ ઘણા બધા મહિનાઓ સુધી સારા રહે છે. મિત્રો, આ રાયતા મરચાં બનાવવાની રીત એકદમ દેશી છે, એકદમ જૂની છે. મારા મમ્મીને એમના દાદીમાએ શીખડાવેલી અને એમના દાદીમાને એમના દાદીમાએ, એટલે આપણા દાદી નાની વખતના સમયની આ જૂની રીતથી જો તમે કાચની બોટલમાં ભરીને આ મરચાં ફ્રીજ વગર પણ બહાર રાખી શકો છો. બીજું કે આ મરચાંનો ટેસ્ટ એકદમ સરસ છે. આ મરચાં જો તમે હું કહું છું એવી રીતે બનાવશો તો તમારા મરચાં ઢીલા નહીં થાય, તમારા મરચાંમાં બિલકુલ પાણી નહીં રહે અને આ મરચાં ખાવાની પણ ખૂબ મજા આવે છે. ચલો જોઈએ આપણે કેવી રીતે આપણા એકદમ સરસ મજાના દેશી રીતથી આપણે રાયતા મરચાં બનાવવાના છે તેની રેસીપી. અહીંયા મેં 250 ગ્રામ મરચાં લીધા છે. 250 ગ્રામ મરચાં કેવી રીતે લેવાના, જો તમને ખ્યાલ ન હોય તો તમને જણાવી દઉં કે મરચાં લેતી વખતે એક પણ મરચું અહીંયા કે અહીંયાથી બ્રાઉન હોવું ન જોઈએ. મરચું એકદમ સરસ ગ્રીન હોય અને ઢીલું મરચું ને એકદમ કઠણ હોય એવા મરચાં ગોતી ગોતીને લેવાના છે, કારણ કે આપણે 12 મહિનાના ભેગા મરચાં બનાવીએ છીએ તો થોડું તો આપણે ધ્યાન રાખવું જ પડશે કે આપણે કયા મરચાં લેવાના છે અને કયા મરચાં નથી લેવાના. હવે આપણે બધા મરચાંને પહેલાં સારી રીતે લૂછી લેવાના, કારણ કે મરચાં ધૂળમાં ઉગતા હશે, એમાં રજ હશે, બધાના હાથ અડ્યા હશે. એક એક મરચું લૂતું જવાનું અને ચેક કરતું જવાનું છે કે ભાઈ મરચાંની અંદર કશું છે નહીં. તો બધા મરચાંને પહેલાં આપણે આ રીતે લૂતા અને મરચાં એક બ્રાઉન ન હોવા જોઈએ. અહીંયા ઉપરનો ભાગ હોય ત્યાંથી તો ખાસ બ્રાઉન મરચાં હોવા ન જોઈએ. અહીંયા આખા ભરેલા મરચાં અને રાયતા આપણે કરીશું. તો ચલો આપણે જોઈએ કેવી રીતે આ મરચાંની રેસીપી કરીશું એની રેસીપી. અહીંયા આપણે બધા મરચાં હોય છે એને સારી રીતે મરચાં લેવામાં જો તમે ધ્યાન રાખશો તો તમારા મરચાં છે એ એકદમ સરસ રીતે તમારા મરચાં આખો લાંબો સમય સુધી સારા રહેશે. મિત્રો, આ મરચાં છે એ તમે થોડા થોડા બનાવજો શિયાળા દરમિયાન, પછી એમ લાગે કે હવે મરચાંની સિઝન પૂરી થવાની છે, એ પછી તમે આખા વર્ષ માટે મરચાં સ્ટોર કરી દેજો. ખરેખર આ મરચાં ખાવાની મજા જ કંઈક અલગ છે, આ મરચાંની મીઠાશ કંઈક અલગ છે. તો ચલો આપણે આવી રીતે સૌથી પહેલાં બધા મરચાંને લૂછી લઈએ. મિત્રો, મરચાં ખાવામાં આ મરચાં વઢવાણી મોળા મરચાં છે અને આ મરચાં હોય છે એ જ રાયતા મરચાં તરીકે આખું વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. જો તમે બીજા મરચાં લેશો તો એ ઢીલા થઈ જશે, અંદર પાણીનો ભાગ રહેશે, પીળા પડી જાય છે. પરંતુ જ્યારે તમારે ઘરે મરચાં કરવાના હોય ત્યારે તમારે ચોક્કસ શાકવાળાને કહેવાનું કે વઢવાણી રાયતા મરચાં કરવા છે તો અમને વઢવાણી મરચાં આપો. મિત્રો, અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં આ મરચાં ખૂબ સસ્તા મળે છે, સારા મળે છે. કદાચ તમારા કોઈ રિલેટિવ સુરેન્દ્રનગર રહેતા હોય તો તમે સુરેન્દ્રનગરની શાક માર્કેટમાં આવા રેડી મરચાં મળે છે, એ પણ તમે લઈ શકો છો. એ પણ ખૂબ સારા એવા ટેસ્ટમાં હોય છે. તો ચલો, અહીંયા હવે કેવી રીતે આપણે મરચાંને આગળ બનાવવાના છે એની પ્રોસેસ જોઈએ. સૌથી પહેલાં બધા મરચાં હોય એને આપણે આવી રીતે વચ્ચે કાપ કરીશું. તો અહીંયા આપણે થોડી જગ્યા રાખવાની, આ બાજુ થોડી જગ્યા રાખવાની છે અને અહીંયા વચ્ચે કાપ કરી દેવાનો છે. અહીંયા મરચાં મેં તમે જોઈ શકો છો, આ તમે આવી રીતે કાપ કરવાના છે. બીજ આપણે કાઢવાના નથી, કારણ કે આ મરચાંના બીજ છે બિલકુલ તીખા હોતા નથી. તો સાચવીને આપણે કાપ કરી લેવાનો છે. મરચાં ક્યાંયથી તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. અહીંયા મેં મરચાં એકદમ સરસ જોઈને લીધા છે, એટલે આ મરચાં બિલકુલ એટલે બિલકુલ બ્રાઉન નીકળ્યા નથી. તો ચલો, આપણે વચ્ચે આજુબાજુ થોડી થોડી જગ્યા રાખી વચ્ચે કાપ કરી લઈએ. પહેલાં બધા મરચાંના કાપ કરવા ખૂબ જરૂરી છે. એ પછી આપણે કેવી રીતે હળદર મીઠાથી આ મરચાં ભરવાના છે એ પણ હું તમને જણાવીશ. તો સ્ટેપ બાય સ્ટેપ તમે આ રેસીપી ફોલો કરતા જજો. એકદમ સિમ્પલ રીત છે, એકદમ સહેલી છે. તો બધા મરચાંના અહીંયા આપણે કાપ કરી લીધા છે, તમે જોઈ લો. તો હવે આપણે મરચાંને સાઈડ પર રાખી દઈએ. એક આપણે નાનું એવું વાસણ લઈએ, એની અંદર સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી મીઠું લઉં છું અને 1 ચમચી હળદર લઉં છું. હળદર અને મીઠાને સારી રીતે મિક્સ કરીને હલાવી લેવાનું છે. અહીંયા આપણે વધારે મીઠું નહીં લેવાનું, નહીંતર મરચાં ખારા થઈ જશે, ખાવામાં ખરેખર મજા નહીં આવે. મારે એવું થયું હતું એક વખત, તમે જુઓ તો ખરેખર આવી રીતે મરચાં જે ભરવાનો ટાઈમ આવ્યો ત્યારે મેં મીઠું થોડું વધારે લઈ લીધું હતું, જેના કારણે મરચાંમાં ખરાશ આવી ગઈ હતી અને બધા જ મરચાં ખરાબ થયા હતા. જો અહીંયા તમારું મીઠું ઓછું હશે તો ચાલશે. હવે આપણે આંગળીની મદદથી પહેલાં તો તમે જુઓ આમ અંદર હાથ નાખી અને બધા જગ્યાએ આપણે મરચાંને ભરી લેવાના છે. અહીંયા સહેજ પણ કોરો ભાગ ન રહે એનું ધ્યાન રાખવાનું છે. આજે હળદર મીઠું ભરીએ છે એ મરચાંમાંથી પાણીનો ભાગ છૂટશે અને જેના કારણે મરચાંનું બધું જ પાણી આપોઆપ છૂટશે અને એ પછી મરચાંને આપણે સૂકવવા દેવાના છે, જેના કારણે આ મરચાં આખું તમારા વર્ષ સુધી સ્ટોર રહી શકે છે, કારણ કે આમાં પાણીનો ભાગ રહેતો નથી એટલે આ મરચાં ઢીલા થશે નહીં. પરંતુ આ ભરવાની જે પ્રોસેસ છે એ ખૂબ સરસ મજાની છે અને જે રિયલ તમારે જો ઓરિજિનલ ટેસ્ટ રાયતા મરચાંનો હોય તો શોર્ટકટ રીત કરતાં તમે આ રીત અપનાવો તો તમારા ભરેલા રાયતા મરચાં ખૂબ આખા ભરેલા રાયતા મરચાં ખૂબ સરસ લાંબો સમય સુધી ચાલશે. અને અહીંયા આપણે જેવી રીતે ભરીએ છીએ એવી રીતે ભરશો તો આ મરચાંની મીઠાશ કંઈક અલગ હશે ને સૌ કોઈ મરચાં ખાશે ને તો પૂછે કરે, વાહ, મરચાં તો બહુ સરસ બન્યા છે, કેવી રીતે બનાવ્યા? તો અહીંયા તમે જોઈ શકો છો, સૌથી પહેલાં બધા મરચાંને આપણે ભરી લેવાના છે. પછી કેવી રીતે આ મરચાંને 2થી 3 દિવસ માટે સૂકવવાના છે એ પણ હું તમને જણાવીશ. આમ જોઈએ તો તમારે ઇન્સ્ટન્ટલી ખાવા હોય તો 24 કલાક જ તમારે સૂકવવા દેવાના છે અને તમારે એવું લાગે કે 6-7 મહિના સુધી તમારે આ મરચાંને સ્ટોર કરવા છે તો એને 2થી 3 દિવસ સુધી આ મરચાંને છાંયે ચોક્કસ સૂકવવા દેજો.
એનું પાણી એકદમ બળી જશે એ પછી તમે એને રાયતા મરચાં તરીકે યુઝ, હું જેવી રીતે રેસીપી બતાવું એ રીતે તમે કરશો તો તમારા મરચાંની મીઠાશ કંઈક અલગ હશે. અહીંયા આપણે આવી રીતે બધા મરચાં હશે એને મૂકી દઈએ. જેમ જેમ આ મરચાં પડ્યા રહેશે એમ એમ એમાંથી જેમ પાણીનો ભાગ છે એ છૂટી જશે. અહીંયા વચ્ચે આપણે થોડીક થોડીક આવી રીતે મરચાંને પોળું કરવાનું, એ પછી જેમાં હળદર અને મસાલો ભરી દેવાનો છે. હળદર ભરવાથી મરચાંનો જે ગ્રીન કલર છે એ જળવાઈ રહે છે અને નમક છે એ પાણી છૂટું પાડે છે મરચાંનું, એટલે આપણે હળદર અને મરચાંનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા હળદર છે એના કારણે એકદમ તમારા મરચાં આખું વરસ દરમિયાન ગ્રીન રહે છે. તો આવી રીતે આપણે પહેલાં બધા મરચાંને હું ભરી દઉં છું, પછી હું તમને આગળની પ્રોસેસ કહીશ. અહીંયા આપણા મરચાં છે એ ભરાઈ ગયા છે. આપણે મરચાંને આવી રીતે હલાવી લઈએ. જે નમક અને હળદર વધ્યા હતા એ પણ મેં અંદર એડ કરી દીધા છે. હવે આપણે આ મરચાંને સૂકવવાના છે. તો એવી રીતે સૂકવવાના કે આ મરચાં અંદર ધૂળ પણ ન જાય, મરચાં આપણા પ્રોપર રીતે સુકાઈ પણ જાય અને એમાં સહેજ પણ એમ કે વાળ, ધારો કે અત્યારે હાલ શિયાળો છે, આપણા ઘરમાં મારા તો વાળ ખરે છે, એટલે દરેકના વાળ પણ ખરતા હોય તો વાળ પણ આપણા ખરતા હોય તો ખરતા વાળ પણ આપણે, તો એના માટે અહીંયા આપણે કપડું લેવાનું છે. કપડા ઉપર જે હળદર અને મરચાં છે એને મૂકી દીધા મેં, અને હવે આપણે આ મરચાંને પોળા કરી દેવાના. જે પાણી જે નીકળશે એ કપડું શોષી લેશે અને હવા પણ પ્રોપર જશે, એટલે એના ઉપર આપણી કાણાવાળી ડીશ મૂકી દઈએ. અને આ રેડી થયેલું છે આ વાસણ આપણું જે મરચાં સુકવવા માટેનું, એને હું આશરે 2-3 દિવસ માટે આમ જ ઢાંકીને કોઈપણ રસોડાના ખૂણામાં મૂકી દઉં છું, જેના કારણે મારા મરચાં એકદમ સુકાઈ પણ જશે, પાણીનો ભાગ બળી જશે. જો મરચાંમાં પાણીનો ભાગ રહી જશે તો તમારા મરચાંમાં પાણી હશે તો ફૂગ વળશે, મરચાં ઢીલા થઈ જશે, મરચાં બ્રાઉન થઈ જશે. તો તમારે આપણી આ જૂની રીત છે, આ એકદમ દેશી રીતે આપણે દાદી નાની વખતના સમયથી જે રાયતા મરચાં કરવાના હોય એ રીત છે. મારા મમ્મી આવી રીતે 3થી 4 દિવસ માટે મરચાંને સૂકવે છે, એટલે મરચાંમાં ફૂગ નથી થતી અને આખા વર્ષ માટે ફ્રીજ વગર મરચાં સારા રહે છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં જે પાણીનો ભાગ છે મરચાંનો એ બાળી દઈએ, તો એના માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. અહીંયા હું ઢાંકીને મૂકું છું, જેના કારણે હવા પણ જશે, મરચાં સુકાશે, પાણીનો ભાગ બળી જશે અને આપણા મરચાં એકદમ પરફેક્ટ બનશે. તો ચલો હવે આપણે 3 દિવસ પછી મળીએ. અહીંયા આપણા મરચાં એકદમ સુકાઈ ગયા છે, શોષાઈ ગયા છે. મેં આશરે 24 કલાકથી પણ વધારે એને એકદમ છાંયે સૂકવેલા રાખ્યા હતા. આ મરચાંમાં જે પાણીનો ભાગ છે શોષાઈ ગયો છે. ચલો હવે આ તૈયાર થયેલા મરચાંમાંથી રાયતા મરચાં કેવી રીતે બનાવવા એની રેસીપી જોઈએ. તો અહીંયા 250 ગ્રામ મરચાં છે, તો મેં 3 ચમચી તેલ મૂક્યું છે. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એની અંદર હળદર એડ કરીશું. અડધી ચમચીથી થોડી વધારે હળદર ઉમેરવાની છે, સાથે થોડું નમક.
માત્ર થોડું જ નમક ઉમેરવાનું છે અને પછી રાઈના કુરિયા એડ કરી દેવાના છે. રાઈના કુરિયા એડ કરો એટલે ગેસની આંચ એકદમ ઓછી હોવી જોઈએ. 3 ચમચી રાઈના કુરિયા અને 3 ચમચી તેલ લીધું છે. આપણે હલાવી લેવાનું છે. આવી રીતે રાઈના કુરિયાને સાંતળી લેવાના છે. એકદમ મીડિયમ આંચે રાઈના કુરિયા બળે નહીં એવી રીતે સાંતળીશું. ગેસની આંચ બંધ કરી દેવાની છે. હવે થોડું આવી રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી જ આપણે સાંતળવાના છે. એ પછી તમે અહીંયા જોઈ શકો છો કે આ તેલ આપણા રાઈના કુરિયા છે થોડા ગરમ ગરમ છે. હવે આપણે એને થોડા ઠંડા થવા દઈશું. ઠંડા થશે એટલે આપણે જે મરચાંની સૂકવણી કરી હતી એ મરચાં ઉમેરી દેવાના છે. ઠંડા થાય પછી જ આપણે ઉમેરવાના, યાદ રહે તેલ હંમેશા આપણું ઠંડુ થવા દેવાનું એકદમ, પછી જ આપણે ઉમેરવાના છે. મરચાંને હલાવી લઈએ. અહીંયા આપણે હલાવી લઈએ તો અહીંયા આપણા રાયતા મરચાં એકદમ સરસ બનીને રેડી છે. હવે આ તૈયાર થયેલા મરચાંને આપણે હલાવી લઈશું તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ સેમ ટુ સેમ બહાર જેવા જ આપણા રાયતા મરચાં બનીને રેડી છે. આ મરચાંને 3 દિવસ પછી તમે ખાઈ શકો છો. એટલે કે આપણે રાઈના કુરિયાનો વઘાર છે એ મરચાંમાં સેટ થઈ જશે. અને હવે આ મરચાંને ફૂગ ન વળે, લાંબા સમય સુધી સારા રહે એના માટે આપણે લીંબુ એડ કરીશું. આમાં લીંબુ વચ્ચેથી કાપ કરી અને આપણે મૂકી દઈએ. લીંબુની અંદર રહેલું છે એન્ટીઓક્સિડન્ટ અને સાઇટ્રિક એસિડ છે એ ફૂગ વળવા દેશે નહીં અને આપણા મરચાંને લાંબા સમય સુધી સારું રાખવામાં મદદ કરશે. તો કાચની બરણીમાં ભરીને આ મરચાં તમે બહાર પણ સ્ટોર કરી શકો છો. નજીકથી જોઈએ તો એકદમ સરસ મજાના તમે જોશો, એકદમ કડક. આ મરચાંમાં નહીં ફૂગ વળે, નહીં મરચાં તમારા ઢીલા થાય અને ખાવામાં પણ ખૂબ મજા આવે એવા આપણા રાયતા મરચાં બનીને રેડી છે. તો ખરેખર આ રેસીપી ખૂબ સરસ મજાની છે. પસંદ આવે તો આવી રીતે તમે રાયતા મરચાં બનાવો અને મહિનાઓ સુધી સ્ટોર કરો.